શ્રી સમસ્ત પોરબંદર ભોઈ સમાજ ગંગેશ્વર મિત્ર મંડળ દ્વારા છાયા રતનપર રોડ ખાતે આવેલ જે નવનિર્મિત જે ગંગેશ્વર મહાદેવ મંદિર છે તેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત નગરયાત્રા, યજ્ઞ તેમજ મહાપ્રસાદી સહિતનું આયોજન છે તે કરાયું હતું. સાથે જ મહાઆરતી તેમજ સન્માન સમારોહ પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત યોજવામાં આવ્યો હતો. ખાસ કહી શકાય કે મહાશિવરાત્રિના પાવન દિવસે જ જે આ શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર છે તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવ સાથે કરવામાં આવ્યો હતો અને રાત્રિના ભજન સંધ્યા સહિતનું પણ ખાસ આયોજન છે તે કરવામાં આવ્યું છે. પોરબંદર ભોઈ સમાજ તેમજ ગંગેશ્વર મિત્ર મંડળ દ્વારા જે ગંગેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે તેને લઈને જ આ જે અલગ અલગ જે કાર્યક્રમો જે છે તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત યોજાયા હતા અને રાત્રિના ભજન સંધ્યા સહિતના જે કાર્યક્રમો છે, મહાપ્રસાદ છે તેનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે. કહી શકાય કે આ મહાશિવરાત્રિના પાવન દિવસે જ જે આ મંદિર છે તે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું.